અત્યારે આપણને ઉનાળાના હિસાબે ઘણી બધી પિત્તને લગતી અને વાયુને લગતી તકલીફ થતી હોય છે, તો આપણે એનાથી કેવી રીતે બચી શકાય તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. એટલે કે આપણે ગ્રીષ્મ ઋતુચર્યા એટલે કે ઉનાળાની સિઝન, ગરમીની સિઝન વિશે વાત કરીશું. આયુર્વેદ શાસ્ત્રમાં ષડ ઋતુનું વર્ણન કરેલ છે, જેમાં શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા, શરદ ને હેમંત, અને બધી જ ઋતુ 2 મહિનાની કહેલી છે. તો આ રીતે 12 મહિનાની 6 ઋતુ કહેલ છે. આયુર્વેદ શાસ્ત્રમાં દિનચર્યાનું પણ વર્ણન કરેલ છે, એટલે કે તમારે સવારે ઉઠી અને રાત સુધી શું ખાવા પીવાનું હોય છે, તમારી રહેણી કહેણી કેવી હોય છે, તમારું શરીરનું કાર્ય કેવું હોય છે, તેના વિશે પણ આયુર્વેદ શાસ્ત્રમાં માહિતી આપેલી છે. તેને દિનચર્યા કહેવામાં આવે છે. અને જેમ ઋતુ બદલે છે એમ ઋતુ અનુસાર આપણો ખોરાક અને આહાર વિહારમાં પણ ફેરફાર આપણે કરવાનો હોય છે. એ પ્રમાણે આપણા શરીરના દોષોમાં પણ ફેરફાર થતો હોય છે, તો તેને ઋતુચર્યા કહેવામાં આવે છે. આયુર્વેદ શાસ્ત્રમાં ચરક ઋષિએ સૂત્રસ્થાનના છઠ્ઠા અધ્યાયમાં અને વાગ્ભટ ઋષિએ અષ્ટાંગ હૃદય ગ્રંથના ત્રીજા અધ્યાયમાં ઋતુચર્યા અધ્યાયમાં ગ્રીષ્મ ઋતુચર્યાનું વર્ણન કરેલ છે. તો ચાલો આપણે જોઈએ આજના વિડીયોમાં કે ચરક ઋષિ અને વાગ્ભટ ઋષિ અનુસાર ગ્રીષ્મ ઋતુમાં આપણી ખાણી પાણી, આહાર વિહાર અને ખોરાક કેવો હોવો જોઈએ અને આપણે શું શું સાવધાની રાખવાની જોઈએ. સૌથી પ્રથમ બહારની ગરમીના કારણે આપણા શરીરમાં જલ તત્વ સુકાય છે, એટલે કે જળ તત્વ ઘટે છે, એટલે કે આપણા શરીરમાં સ્નિગ્ધતા ઘટે છે અને કફ દોષ ઘટે છે. તો તેના વિશે વાગ્ભટ ઋષિ શું કહે છે? ક્ષીયતે શ્લેષ્મા તેન વાયુશ્ચ વર્ધતે, એટલે કે તમારો કફ દોષનો ક્ષય થાય છે અને વાયુ દોષનો વધારો થાય છે. તો ઉનાળામાં તમારા શરીરમાંથી કફ દોષ ઓછો થાય છે અને વાયુ વધારે થાય છે, તેવું આ શ્લોકમાં વર્ણન કરવામાં આવેલું છે. તો ઉનાળામાં આપણો ખોરાક કેવો હોવો જોઈએ? તો આયુર્વેદ શાસ્ત્રમાં કીધેલું છે કે મધુર રસ વાળો, એટલે કે તમારે ગળ્યો ખોરાક લેવાનો હોય છે, એટલે કે તમે જમો છો એમાં એકાદી વસ્તુ ગળી હોવી જરૂર છે. બીજું એને કહ્યું છે લઘુ આહાર, એટલે કે પચવામાં હલકો ખોરાક હોવો જોઈએ, કે પચવામાં બહુ ભારે ખોરાક હોવો જોઈએ નહીં. બીજું કહેલું છે સ્નિગ્ધ આહાર, એટલે કે કોરો ખોરાક હોવો જોઈએ નહીં, તે તમારા શરીરમાં ઓઇલિંગ એટલે કે ઓઇલિંગ ઉત્પન્ન કરે એવો, શરીરને રૂક્ષ એટલે કે કોરું કરે એવો ન જોઈએ. તો તેવા ખોરાકમાં શું આવે? તો કે ઘી, તેલ વગેરે સ્નિગ્ધ ખોરાકમાં આવે. બીજું તેમાં કહેલું છે શીતળ, એટલે કે તાસીરમાં ઠંડો હોય એવો ખોરાક તમારે સમર એટલે કે ઉનાળાની સિઝનમાં લેવાનો હોય છે, એટલે કે ગ્રીષ્મ ઋતુમાં રહેવાનો હોય છે. પાંચમું કહેલું છે કે તમે જે ખોરાક લ્યો છો એમાં દ્રવતા એટલે કે લિક્વિડ કન્ટેન્ટ વધારે, એટલે કે જળ તત્વ વધારે હોવું જોઈએ. તો આ રીતના આયુર્વેદ શાસ્ત્રમાં ઉનાળામાં ખોરાક લેવાનું વર્ણન કરેલ છે. હવે આપને આમાં કહેલું છે કે ગળ્યું પણ હોય અને સ્નિગ્ધ પણ હોય અને પચવામાં પણ હલકો હોવો જોઈએ. તો એ કેવી રીતે શક્ય છે? કારણ કે ગળ્યો ખોરાક અને સ્નિગ્ધ ખોરાક એ પચવામાં ભારે છે, જેમ કે ઘી અને તેલ પણ પચવામાં ભારે છે. તો તમારે એ ખોરાક હલકો કરવા માટે કે હળવો કરવા માટે શું કરવું જોઈએ? તો તમારે એના માટે ખોરાકની માત્રા ઘટાડવાની હોય છે, એટલે કે ઓછી માત્રામાં તે ખોરાક લેવાનો હોય છે, એટલે તે આપોઆપ લઘુ એટલે કે હલકો થઈ જાય, નહીં કે વધારે માત્રામાં લેવાનો હોય છે. આ સિવાય કે તેણે ઉનાળામાં ચોખાનું એટલે કે ભાતનું સેવન કરવાનું પણ કહેલું છે. આયુર્વેદ શાસ્ત્રમાં શાલી ચોખાનું વર્ણન છે, પરંતુ શાલી ચોખા ન મળે તો તમારી આજુબાજુમાં ઉગતા ચોખાનું પણ તમે સેવન કરી શકો છો. આ સિવાય તમે ચોખાને બાફો છો તો તે તમારે કુકરમાં બાફવાના નથી, ડાયરેક્ટ તપેલીમાં ઉકાળીને તમારે બનાવવાના હોય છે. આ સિવાય તમે ખીરનું સેવન એટલે કે ચોખામાં દૂધ અને સાકર નાખીને પણ લઈ શકો છો. આ સિવાય ઉનાળાની ઋતુમાં ઘઉંના સેવનનું પણ કહેલું છે. મગની દાળનું પણ તમે સેવન કરી શકો છો. તમારે મસૂર અને અડદની દાળ લેવાની નથી અને તુવેરની દાળ લ્યો છો તો ઓછી માત્રામાં લેવાની હોય છે અથવા ઘીનો વઘાર કરીને લેવાની હોય છે. પરંતુ જો તમારે દાળ લેવી હોય તો મગની દાળ આયુર્વેદ શાસ્ત્રમાં સૌથી ઉત્તમ કહેલી છે. આ સિવાય તમે શાકમાં દૂધી, કારેલા, પરવળ, કોળું, કાકડી વગેરેનું પણ સેવન કરી શકો છો. પરંતુ લીલા પાંદડાવાળી શાકભાજી જેમ કે મેથી વગેરે લેવાની નથી, કારણ કે તે પિત્તને ઉત્પન્ન કરે છે. ઘણીવાર તે પિત્તની સાથે વાયુનો પણ વધારે કરે છે, તો લીલા પાનવાળી મેથીનો પણ ઉપયોગ કરવાનો નથી. ખાવામાં તમે ગાયનું ઘી પણ લઈ શકો છો, કારણ કે ઘી તમને સ્નિગ્ધતા પણ ઉત્પન્ન કરે છે અને શરીરમાં શીતળતા એટલે કે ઠંડક પણ લાવે છે અને તે તમારા ખોરાકને પચવામાં પણ મદદ કરે છે. તો આવી રીતે તમે ઉનાળામાં ઘીનો પણ વધારે પડતો ઉપયોગ કરી શકો છો. તમે ઉનાળામાં ભેંસનું દૂધ પણ પી શકો છો. આઈડિયલી બધા જ શાસ્ત્રમાં, આયુર્વેદ શાસ્ત્રમાં તમને ગાયના દૂધનું વર્ણન મળે છે, પરંતુ ગ્રીષ્મ ઋતુમાં તમે ભેંસનું દૂધ પણ પી શકો છો અને તેને પીવાની પણ વિધિ બતાવેલી છે કે તમારે ભેંસના દૂધમાં સાકર નાખી અને રાતે ચાંદાની ચાંદનીમાં તેને રાખી અને પછી તમે તેનું સેવન કરી શકો છો. અથવા તમે દૂધ પચાવી શકતા નથી તો તમારે ગાયનું દૂધ લેવું અને ઓછી માત્રામાં લેવું, એ પણ તેમાં સાકર નાખીને લેવું, તમને પચે એટલા પ્રમાણમાં તમારે દૂધનું સેવન કરવું. આ સિવાય તમે આમળા, ખજૂર, આમલી, કાળી સૂકી દ્રાક્ષ એમાંથી બનેલા ખજૂરાદી મંથનો પણ ઉપયોગ કરી શકો છો. ખજૂરાદી મંથ વિશે આપણે આવનારા વિડીયોમાં તેની જાણકારી આપશું. ખજૂરાદી મંથ એ ઉનાળાના દિવસોમાં મનને અને શરીરને બંનેને શીતળતા આપે છે અને શરીરમાં એનર્જી પૂરી પાડે છે, એટલે તમે એને ઉનાળાનું ટોનિક પણ કહી શકો છો. આ સિવાય તમે પાકા ફળ જેમ કે પાકી કેરી, પાકા કેળા, પાકી દ્રાક્ષનું પણ સેવન કરી શકો છો. આ સિવાય તમે અલગ અલગ શરબતનું પણ સેવન કરી શકો છો, જેમાં આમળાનું શરબત, કોકમનું શરબત, ખસખસનું શરબત તેનું પણ તમે સેવન કરી શકો છો. આ સિવાય મહારાષ્ટ્રમાં બનાવે છે કાચી કેરીનું શરબત, તો તમે કાચી કેરીના શરબતનું પણ સેવન કરી શકો છો. તેને મહારાષ્ટ્રમાં પના કહેવામાં આવે છે. તે પણ તમને શીતળતા ઉત્પન્ન કરવામાં ખૂબ મદદ કરે છે અને ઉનાળામાં ખૂબ ઉપયોગી છે. હવે ઉનાળામાં આપણે અપથ્યકર આહાર શું છે તો તેના વિશે જોઈશું. એટલે આયુર્વેદ શાસ્ત્રમાં તેમાં કહેલું છે કે લવણ રસ, કટુ રસ અને અમ્લ રસ, આ ત્રણ રસોનું સેવન ઓછું કરવાનું હોય છે. લવણ એટલે કે ખારો, જેમાં વધારે પડતું નમકીન એટલે ખારું હોય તે વસ્તુ તમારે ઓછું સેવન કરવાનું છે. કટુ એટલે કે તીખું, જે વસ્તુ તીખું હોય છે તેનું સેવન તમારે ઓછું કરવાનું. અમ્લ રસ એટલે કે જે વસ્તુ વધારે પડતી ખાટી હોય છે તેનું પણ તમારે સેવન ઓછું કરવાનું હોય છે, એવું આયુર્વેદ શાસ્ત્રમાં કહેલું છે. આયુર્વેદ શાસ્ત્રમાં ષડ રસ એટલે છ રસોનું વર્ણન કરેલ છે અને તે છ છ રસ બેલેન્સમાં રહેવાના હોય છે, પરંતુ ઋતુ અનુસાર રસોમાં પણ તમારે વધઘટમાં લેવાનું વર્ણન કરેલ છે. હવે આપણે કહ્યું કે તમારે આમળા, કાળી સૂકી દ્રાક્ષ અને કોકમ લેવાનું, તો આ ત્રણેય તો ખાટા છે, પરંતુ આ ત્રણેયમાં ખાટા રસની સાથે મધુર રસ એટલે કે સ્વીટ એટલે તે ગળ્યો પણ છે, એટલે તે તમારા શરીરમાં પિત્ત વધવા દેતા નથી, પરંતુ તમારા વધેલા પિત્તને ઓછું કરે છે. તો તમે ઉનાળામાં આમળા, કાળી સૂકી દ્રાક્ષ અને કોકમનું સેવન કરી શકો છો. એ તમારું પિત્ત વધારશે નહીં, પરંતુ પિત્તને ઓછું કરશે. આ સિવાય બહારની તળેલી વસ્તુ કે વધારે પડતી મસાલાવાળી વસ્તુ કે બંધ ફૂડ પેકેટમાં આવેલા ફૂડ પેકેટ, આ બધું કે વધારે પડતી તીખી વસ્તુ કે વધારે પડતું ગરમ નાખેલા વસ્તુ, આ બધી વસ્તુનું સેવન ઉનાળામાં કરવાનું નથી અથવા ઓછી માત્રામાં કરવાનું છે. અને આ સિવાય તમારે ઘરના બનાવેલી દાળ, ભાત, શાક, રોટલી અને ઘીનો અને દૂધનો ઉપયોગ કરવાનો છે. ઉનાળામાં આપણે રસોઈમાં પણ એટલે કે રસોડામાં ગરમ મસાલા છે તેનો પણ ઉપયોગ ઓછો કરવો, જેમ કે મરી છે, પીપળી છે, અજમો છે, તેનું પણ ઓછો ઉપયોગ કરવો, કારણ કે તે તાસીરમાં ઉષ્ણ ગરમ છે, એટલે તેના વધારે પડતા લેવાથી શરીરમાં ગરમી વધે છે. તો એની જગ્યાએ તમે ધાણા જીરું અને જીરુંનો પ્રયોગ વધારી શકો છો, જે તમારા પિત્તનું પણ શમન કરશે અને પાચનમાં પણ મદદ કરશે. ઉનાળામાં તમારે દહીંનું સેવન કરવાનું નથી, કારણ કે આયુર્વેદ શાસ્ત્રમાં દહીંની તાસીર ઉષ્ણ એટલે કે તે ઉષ્ણ વીર્ય ગરમ કહેલ છે. એટલે કે ગ્રીષ્મ ઋતુ એટલે કે એપ્રિલથી મે અને શરદ ઋતુ એટલે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પણ તમારે દહીંનું સેવન કરવાનું નથી, કારણ કે દહીં ઉષ્ણ વીર્ય છે. બધાના મનમાં એમ હોય છે કે દહીં શીતળ છે, પણ એવું નથી. દહીંની તાસીર ગરમ છે, દહીં ઉષ્ણ છે. આ સિવાય દહીં અભિસંધિ એટલે કે દહીં પચવામાં ભારે છે, એટલે ઉનાળામાં ભારે ખોરાક લેવાની મનાઈ કહેલી છે, એટલે કે હલકો ખોરાક લેવાનું કહેલું છે. એટલે પણ તમારે ઉનાળામાં દહીંનું સેવન કરવાનું નથી. છાશ પણ તાસીરમાં ગરમ છે, તેનો પણ ઉનાળામાં લેવાની નથી. અને જો તમારે છાશ લેવી હોય તો એ પણ તાજી બનાવેલી અને ફ્રેશ છાશ, એટલે કે ખાટી ન હોય, અને તેમાં વધારે પડતું પાણી નાખી અને તેમાં પણ સાકર નાખી અને ઓછી માત્રામાં તમારે છાશનું સેવન કરવાનું હોય છે. બાકી એ પણ રેગ્યુલર નહીં, ક્યારેક ક્યારેક તમારે છાશનું સેવન કરવાનું છે. આ સિવાય તમારે ઉનાળામાં જે પાણીનું સેવન કરવાનું છે તે તમારે માટલાના પાણીનું સેવન કરવાનું છે, નહીં કે ફ્રીજના પાણીનું સેવન. આ સિવાય તમારે ઉનાળામાં આલ્કોહોલનું સેવન બિલકુલ બંધ કરવાનું છે અથવા નહિવત કરવાનું છે. આ સિવાય તમે ચા કોફી વધારે પ્રમાણમાં લેતા હો તો તેનું પ્રમાણ પણ તમારે ઉનાળામાં ઓછું કરવાનું હોય છે. બીજું, તમે ગરમીના દિવસોમાં કોલ્ડ ડ્રિંક્સ પીતા હોય તો કોલ્ડ ડ્રિંક્સ પણ તમારે બંધ કરવાના હોય છે, કારણ કે તે તમારું પાચન બગાડે છે. ગરમીના દિવસોમાં વ્યક્તિએ કસરત કે વ્યાયામ કેવી કરવી જોઈએ? તો ગરમીના દિવસોમાં આયુર્વેદ શાસ્ત્રમાં કસરત ઓછી અથવા કસરત કરવાની ના કહેલી છે. જ્યારે આયુર્વેદ શાસ્ત્રમાં દિનચર્યામાં અર્ધશક્તિ વ્યાયામ એટલે કે તમારી શક્તિ હોય એની કરતાં અડધો વ્યાયામ કરવાનું કહેલું છે. અર્ધશક્તિ વ્યાયામ એટલે કે તમને થોડો શ્વાસ ફૂલવા મળે અને પરસેવો થાય અને તમારી શરીરની શક્તિ હોય એની કરતાં તમારે અડધો વ્યાયામ કરવાનું એવું દિનચર્યામાં કહેલું છે. પરંતુ તે તમારે હેમંત ઋતુ અને શિશિર ઋતુમાં કરવાનું છે, પરંતુ તમારે ગ્રીષ્મ ઋતુમાં વ્યાયામ કરવાનો નથી અથવા ઓછા પ્રમાણમાં વ્યાયામ કરવાનો છે, કારણ કે ઉનાળામાં કફ દોષ ઘટ્યો હોય છે અને વાયુ દોષ વધ્યો હોય છે. તો વ્યાયામ કરવાથી કફ દોષ વધારે ઘટે છે અને વાયુ પણ વધારે વધે છે. પરંતુ જે લોકો મેદસ્વી છે તે લોકો ઉનાળામાં થોડો વ્યાયામ કરી શકે છે. ઉનાળામાં આયુર્વેદ શાસ્ત્રમાં દિવસે સુવાનું પણ કહેલું છે. આઈડિયલી આયુર્વેદ શાસ્ત્રમાં દિવાસ્વાપની મનાઈ હોય છે, પરંતુ ઉનાળામાં તમે દિવસે સૂઈ શકો છો, કારણ કે ઉનાળામાં દિવસ મોટો અને રાત્રિ ટૂંકી હોય છે અને એમ બી ઉનાળામાં કફ દોષ ઘટેલો હોય છે અને વાયુ વધેલો હોય છે. તો દિવસે સુવાથી તમારો કફ દોષ વધે છે અને વાયુ ઘટે છે, એટલે તમે ઉનાળામાં દિવસે સૂઈ શકો છો. તો જે લોકોને દિવસે સુવાનો શોખ છે તો ઉનાળો તેની માટે પરફેક્ટ ઋતુ છે. ચરક ઋષિએ આયુર્વેદ શાસ્ત્રમાં કીધેલું છે કે તમારે ગ્રીષ્મ ઋતુમાં દિવસે સૂવું હોય તો ઠંડકવાળા રૂમમાં, એટલે કે જ્યાં શીતળતા હોય એ રૂમમાં સૂવું, અને રાત્રે પણ તમારે ચાંદાની ચાંદની નીચે એટલે કે અગાસી અથવા ફળિયામાં સૂવું. પરંતુ અત્યારના સમયમાં એ પોસિબલ નથી, તો તમે પંખાની નીચે પણ સૂઈ શકો છો અને કુલરમાં પણ સૂઈ શકો છો. પરંતુ તમારે ઉનાળામાં એસીનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે એસી એ નુકસાનકારક છે. ઉનાળામાં તમારે મનને પ્રસન્ન રાખવાનું હોય છે અને શીતળ ઔષધિનો લેપ શરીરમાં, એટલે કે ચંદન જેવી શીતળ ઔષધિનો લેપ કરવાનું પણ આયુર્વેદ શાસ્ત્રમાં વર્ણન કરેલ છે. અને તમે ફૂલોની માળા પણ ધારણ કરી શકો છો, તેથી પણ તમે મન પ્રસન્ન રાખી શકો છો. આ સિવાય તમને સોનું એટલે કે આભૂષણ પહેરવાનું પણ ઉનાળામાં વર્ણન કરેલ છે. તો આવી રીતે આયુર્વેદ શાસ્ત્રમાં આખી ગ્રીષ્મ ઋતુનું વર્ણન કરેલ છે.